મહારાષ્ટ્રમાંથી આવ્યા ને પછી કંઈ કામ નથી ઉસતું કે કંઈ નહીં, એમ થાય કે આમ એમ જ થાય કે નકરું શું કહેવાય કે પાછા વયા જાય પાછા.
તો એમાં અંદર જાત તો ખબર પડે હારી રીતના. હે? જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો આજે એક suprise દેવાની છે સરલાને. કેવી મસ્ત suprise હતી ને.
હા, હારી suprise છે હો. જય મુરલીધર ને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો, પણ અહીંયા અમે પણ મજામાં જ છીએ. તો જુઓ, અત્યારે અત્યારે સવારના લગભગ સાડા સાત વાગી ગયા છે અને બહુ મસ્ત ગુલાબી એવી ઠંડી છે. આમ કહેવાય ને કે સવારની ઠંડી તો આમ મસ્ત જ હોય, એટલે મસ્ત મસ્ત જો ઠંડી છે. અને આજે તો જો બહુ બધી ઝાકળ આવી છે, એટલે ચારે બાજુ જો વાતાવરણ ખાલી તમે અત્યારે અત્યારનો નજારો, આમ ધુમ્મસ છાયું વાતાવરણ છે. અને સૂર્ય દાદા પણ ધીરે ધીરે નીકળે છે હવે, આવે બહાર, જો ધીમે ધીમે ઉગી રહ્યા છે, એટલે કે પોતાની ત્યાંથી બહાર આવી રહ્યા છે. અને ધુમ્મસ આ બધામાં છે, તમને કદાચ આમાં નહીં દેખાય કેમેરામાં, પણ બહુ મસ્ત ધુમ્મસ છે, ચારે બાજુ ઝાકળ આવેલી છે અને વાતાવરણ કંઈક આવું છે અત્યારે અત્યારનું. જુઓ તમે, તો જુઓ છે ને મસ્ત એકદમ વાતાવરણ વાદળછાયું ધુમ્મસવાળું. જો સામેના ખેતરમાં તો બહુ મસ્ત લાગે ઝાકળ આવીને, એટલે જો ઝાકળ બહુ બધી ઝાકળ આજે આવી ગઈ છે. તો વાતાવરણ કંઈક આવું છે. હવે આપણે એડી ચકલાવને ચણ ને બધું દઈ દઈએ અને પછી આડી હીરામણ બનાવીએ અને પછી હીરાવીએ અને એવું બધું કરીએ આપણે. જો કબૂતરને બધે ઉડે ને મસ્ત વાતાવરણ છે. અને સુરજ દાદા પણ ધીરે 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 હવે પોતાના મૂળ સ્થાન ઉપર આવવા આવી રહ્યા છે. આમ કહેવાય ને કે આમ મસ્ત વાતાવરણ છે એકદમ આમ મસ્ત. તો ધ્રુવંશભાઈનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો, એટલે ધ્રુવંશભાઈ હવે હાલા ને આપણે હવે અડધું કામ થઈ ગયું ને અડધું બાકી છે ને એમ બધી છે. Tata Dhruvanshbhai, tata bye bye. શું હવે જાય ધ્રુવંશભાઈ ભણવા. આગળ ધ્રુવીલભાઈનો ટાઈમ થઈ ગયો તે પણ જાય. બધી ભણવા ગયા, મહેન્દ્ર નોકરીમાંથી આવી ગયા. નવ વાગડી જો આપણો ટાઈમ થાય બે વાગે, આપણો તો ટાઈમ નહીં થાય, આપણો બે વાગે થાય. ને એમ મહારાષ્ટ્રમાંથી આવ્યા ને પછી કંઈ કામ નથી ઉસતું કે કંઈ નહીં, એમ થાય કે આમ એમ જ થાય કે નકરું શું કહેવાય કે પાછા વયા જાય પાછા વયા જાય, એટલે મને કંઈ કામ આ સૂઝતું નથી, પણ એ કરવું પડે, જરૂરી છે.
તો એમાં અંદર જાત તો ખબર પડે હારી રીતના. હે? હા.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો આજે એક suprise દેવાની છે સરલાને. હું અત્યારે તો જસુને કામ છે એમ કરીને બહાનો કરીને નીકળ્યો છે, તો suprise દેવાની છે આપણે. તો એના માટે જઈએ છે, એક ખરીદી કરવાની છે અને તમારા લોકો માટે suprise છે. તો વ્લોગમાં બન્યા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો. suprise શું છે આગળ તમને ખબર પડશે. હું ને જસુ બે જઈએ છે suprise માટે અને મસ્ત suprise છે. અને એને તો ખબર જ નથી, એને તો બહાનો કરીને નીકળે છે કે ભાઈ જસુને બેંકનું કામ છે એટલે એના ભેગું જાઓ. તો બનાવી રહેજો વિડીયોમાં. આગળ આગળ suprise શું છે તમને પણ ખબર પડી જશે અને સરલાને પછી દેશું આપણે, પછી એનું રિએક્શન જોશું કેવું લાગે, શું છે શું નહીં. તો બનાવી રહેજો વ્લોગમાં. mobile લેવા આવ્યા છે સરલા માટે, mobile ને ગિફ્ટ દેવાનો છે. mobile એને ફાઇનલી suprise માં mobile હતો, તો વ્લોગિંગ માટે mobile દેવાનો, mobile દેવા માટે જ આવ્યા છે. તો suprise તો mobile હતો. આપણે ઘરે જોઈને કેવી suprise લાગશે એ જોશું. તો બનાવી રહેજો વિડીયોમાં અને કોમેન્ટ કરવાનું, લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી તો ઘરે પહોંચી ગયા છે અને mobile સાથે. હવે તારી મમ્માને ધ્રુવસ આવી ગયો છે સ્કૂલેથી. જો તારી મમ્માને suprise દેવાની છે. શું દેવાની છે? suprise. તો હવે કેવી ખુશ થાય જોઈએ આગળ. અને ઘરે પહોંચી ગયા છે. બહુ વાર લાગી, બેકઅપ લેતા હતા બી એક mobile માંથી બીજા mobile માં, તો બહુ વાર લાગી ગઈ. તો ચા વ્લોગમાં બની રહેજો. પછી એની મમ્મા આવે પછી ખબર. તો ધ્રુવીરભાઈ આવી ગયા, જો આવી ગઈ છે. તો આપણે એને દેખાડીએ suprise.
આ આ નવો ફોન આવી ગયો
યસ,
તી કેમ
લઈ આવ્યો હું.
અમારા
suprise આપવાની હતી તને.
હે તો મને તો કટુવા લઈને ગયા કા હોશિયાર.
તો મસ્ત મસ્ત mobile એના હાટો આવી ગયો છે અને સ્કૂલેથી આવી ગઈ છે.
તો બોક્સમાં પછી વાહ, મારો ફોન આવી ગયો.
એ કોના હાટુ મેં ગયું? હે?
મારા હાટું લોગિંગ કરવા, વિડીયો ઉતારવા.
બીજો છે તારો?
હાય, તમારે thank you,
બીજો છે.
હજી બી દખતો રહી, દરવાજો નતો ખુલ્લો મેં.
thank you,
Welcome welcome.
thank you, thank you.
કેવી મસ્ત suprise હતી ને.
હા, સારી suprise છે હો, મસ્ત.
તો બને રહેજો વ્લોગમાં.
જુઓ તો આપણે આજે વિડીયો લઈ રહ્યા છે એ આપણા નવા મોબાઈલમાં લઈ રહ્યા છે, Vivo twenty નાઇનમાં. તો આમ તો mobile મને તો બહુ ગમ્યો, એટલે કંઈ એવું હમણાં જ લેવું એવું કંઈ મહેન્દ્રએ કીધું નહોતું, પણ ક્યારના પહેલાં બે ત્રણ મહિના પહેલાં કીધું હતું કે તને એક સારો mobile લઈ દે કે વ્લોગિંગ માટે, તો એમને મને લઈ દીધો. હવે ક્લિયરિટી કેવી આવે ને એ બધું હવે તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. અને આપણે suprise આપીએ એમ, મને નહોતી ખબર કે હમણાં જ આજે જ લાવવાના છે.
આજના વિડીયોમાં તો બે મિક્સમાં આવશે, એટલે આવતીકાલથી આના પછીનું, હા આના પછીનું જે આવે ને એ વિડીયો કેવો આવશે ને એ કહેજો એમ.
હા, અડધું એમાં ને અડધું આ થોડુંક આ ક્લિપ અત્યારે, હા એ એમાં આવશે, હા, અને અત્યારે આમાં લઈએ છે. એટલે જોઈએ હવે શું આ પ્રાઇઝનું આવ્યો નહીં તો આપણે તો કંઈ ખબર નથી, કેમ કે આપણા માટે suprise હતી, આપણે કાંઈ ખબર નથી કે કયો mobile લઈ દેવાના છે, શું છે. અચાનક જ હું ઘરે બસ સ્કૂલેથી આવી તમારા માટે mobile લઈને આવી ગયા હતા, એટલે આપણે તો આ suprise બહુ ગમી.
હાલો, આપણે અટાણે
આમાં આમાં બોલી ગયો બીજા
આપણે અટાણે અંધારું થઈ ગયું, અંધારું થવા આવ્યું ને આપણે હજી તો નવા બ્લોગ તો સ્ટાર્ટ કરીએ નવા ફોનમાં. ને હું કઈ એનો નહોતો મળ્યો, તે આ અટાણે મળું બ્લોગ ઉતારવામાં, નકર તો હું મળતો જ હોય, કાંઈ કાંઈ બી ન નકર મળતો હોય. અહીંયા વિવાનું ખોખું છે, અહીંયા આપણે નવા બ્લોગમાં જ ઉતારીએ છીએ અટાણે. અને અને આપણે આ દાબડું હેરખર કરી લઈએ, પછી આપણે જઈએ આપણે મારી મમ્માની ન્યાને.
તમે તો બાર વાગે આવી ને પાછા
બે રોટલા ખરા.
તો
હા, હું સ્કૂલેથી અગિયાર વાગે આવી.
અહીંયા જાઓ મમ્મા, મમ્મા,
તો ભગીરથને કહેજે તું.
ભવિષ્ય.
હા, ભવિષ્યને હું અહીંથી તને મૂકી તો જાય.
હા,
પપ્પા.
હા, મૂકી તો જાય.
હા, અહીંયા જો મારા પપ્પા અને મારી મમ્માએ આ કરી લીધી.
ભવિષ્યને કહેજે હું પાછું મૂકી દે તને.
આપણે આપણી જસુ બાપુજીને ઘેર જવાનું છે. તો ત્યાં આપણે મોસમ મોસમ છે, કપડાં ડ્રાય કરાઈ ગયા હોય તો આપણે મમ્માને પૂછ લેવું, નકર તમને તો અટાણે આમાં અંધારું છે તો દેખાતું નહીં હોય, નકર તો દેખાય તો જ દેખાય હતો જ. આપણે અટાણે સામે જાય, મમ્માનો ફોન પેલાનો હતો એ છે, અટાણે તો બીજાનો હશે.
જો હવે આ બધા રમ્યા અહીંયા. અહીં ગોટો પિંડો વળી જા બધા, ગોટા પિંડો, ગોટો પિંડો વળી જા બધા, ગોટો પિંડો. મસ્તી હાલે છે હવે ધ્રુવીલની ને ધ્રુવંશની ને એના બાપુજીની ને બધાની મસ્ત મસ્તી હાલે છે બધાની. તો આ બે ભાઈઓ હવે લેસન લઈને બેસી ગયા, લેસન કરે છે હવે બે ભાઈ હોમવર્ક પોતપોતાનું.
કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા? સાડા આઠ.